ગેનીબેન તો વિડીયો જોજો લ્યા, એને ખોટું નહીં કીધું.
એને ખોટું ના લાગી જાય એના માટે તમારે કાંઈ ના બોલવું. અને સમાજ એ અંધશ્રદ્ધામાં ધકેલાતો હોય અને સમાજનું શોષણ થતું હોય
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું ગેનીબેનની મિત્રો. અને ગેનીબેનને શું કીધું છે મિત્રો દારૂને લઈને મિત્રો, આખો તમને વિડીયો બતાવવાનો છે મિત્રો. અને ગેનીબેનને સમાજને લઈને શું કહે છે એ બી તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. કેમ કે ભુવા પર મિત્રો અંધશ્રદ્ધા રાખો છે મિત્રો. તો જો આખો વિડીયો તમને ગેનીબેનનો બતાવું છું મિત્રો, અને ગેનીબેન ખુદ શું કહે છે મિત્રો તમને આખો સંભળાવવાનો છે મિત્રો વિડીયો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે આપણી ચેનલ પર મિત્રો દરેક સમાજની ન્યૂઝ આવતી હોય છે મિત્રો, અને દરેક ન્યૂઝ આવે છે આપણી ચેનલ પર મિત્રો. તો પહેલાં ગેનીબેન સમાજ વિશે શું કહે છે એ બી તમે જાણી લો મિત્રો. તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, અને જેટલો બને એટલો ગેનીબેનને સપોર્ટ કરજો મિત્રો, કેમ કે સમાજ માટે મિત્રો સારું કરતા હોય છે મિત્રો, તો દરેક માટે સપોર્ટ કરવો જરૂરી છે મિત્રો. આપણે બી દરેક ઠાકોરો મિત્રો સપોર્ટ કરો, દરેક સમાજ સપોર્ટ કરો મિત્રો, કેમ કે ગેનીબેન કહે છે બધું સાચું જ હોય છે મિત્રો. તો જોવા પહેલાં ગેનીબેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. પછી તમને આગળ એક વિડીયો બતાવું છું મિત્રો, કેમ કે ભુવાજીએ શું બોલ્યા છે એ બી તમને વિડીયો બતાવું છું. એટલે જેટલો બને એટલો વિડીયો શેર કરજો. પહેલાં જોવા ગેનીબેનનો વિડીયો અને તમને કેવો ગમે એ બી કોમેન્ટ કરીને જણાવજો
તોય તમારે કાંઈ ના બોલવું તો તમને ધારાસભ્ય શા માટે બનાયા, તમને સંસદ સભ્ય શા માટે બનાયા, તમને સરપંચ શા માટે બનાયા, તમને કોઈ સંગઠનના નેતા શા માટે બનાયા? એટલે બીજું કોઈ બોલે કે ના બોલે, પણ જ્યાં સમાજનું શોષણ થતું છે ત્યાં વોટ બેંકની રાજનીતિ કર્યા વગર, કોઈ પણ પરવા કર્યા વગર ગેનીબેન ઠાકોર એ ભૂતકાળમાં બોલ્યા છે, ભવિષ્યમાં બોલી છું અને આવનાર સમયમાં વર્તમાનમાં પણ બોલીશ. જ્યાં પણ મને એમ લાગતું છે કે સમાજને કે લોકોને આનાથી નુકસાન થઈ રહ્યું છે, એમાં કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર જ્યાં પણ બોલવાનું છે એ ખુલ્લા મનથી બોલીશ. એટલે મહેરબાની કરીને જેને ટીકાને ટિપ્પણી કરવી હોય એ પોતાનો લોકશાહીની અંદર એ સ્વતંત્ર અધિકાર છે, પણ એ બહુ લાંબો સમય નહીં ચાલે. આજે સત્ય છે એ વસ્તુ સત્ય રહેવાની છે. અને તમને પણ આ બધાને કહું છું કે કોઈ પણ પ્રગતિ માટે
મિત્રો. તમે આગળ ગેનીબેનનો વિડીયો તો જોઈ લીધો હશે મિત્રો, અને આ ભુવાજી શું બોલ્યા છે મિત્રો રમણમાં મિત્રો તમને આખો વિડીયો બતાવવાનો છું, કારણ કે ગેનીબેનના વિશે મિત્રો ભુવાજી બોલ્યા છે મિત્રો. તો શું બોલ્યા છે મિત્રો તમે આખો વિડીયો જોણજો મિત્રો, અને પૂરા પૂરા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે આવી જ આપણી ન્યૂઝ આવે છે મિત્રો. અને ભુવાજી શું બોલ્યા છે ગેનીબેનને લઈને મિત્રો, તો તમને આખી ન્યૂઝ બતાવું છું મિત્રો. તો પહેલાં જુઓ ભુવાજીનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને વિક્રમ ઠાકોર બી શું બોલ્યા છે એ તમને બતાવવાનું છું દારૂને લઈ. તો પહેલાં જુઓ ગેનીબેનનો વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરો.
ગેનીબેન તો વિડીયો જોજો લ્યા, એને ખોટું નહીં કીધું, પણ આ ભોળી સમાજ અંધશ્રદ્ધામાં દોરાય છે એટલે એને કીધું. ભાઈ ઠાકોરો, અત્યારે દુનિયા સ માતાઓ કઈ કઈ જઈને કે વસ્તી ઉશ્કેર છે લ્યા, પણ ચો ઉશ્કેરાતા ના આવો હું વેળાએ કહું છું ભાઈ.
મિત્રો, તમે આગળ બુવાજીનો વિડીયો તો જોઈ લીધો છે મિત્રો, પણ હવે વિક્રમ ઠાકોરનો જુઓ મિત્રો. વિક્રમ ઠાકોર કહે છે ને શું કહે છે સમાજને લઈને મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને એક સમાજને સપોર્ટની જરૂર છે મિત્રો, તો એક થઈને રહે તો સારું છે મિત્રો. તો જોવા પહેલાં વિક્રમ ઠાકોરનો વિડીયો તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી સમાચારની ચેનલ આપણા પર દરેક કલાકારની આવે છે. તો ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોવા આખો વિડીયો.
તમે એક થઈને રહેજો, જમાનો બદલાયો. જાગો જાગો ક્ષત્રિયો મારા જાગો, જમાનો બદલાયો.